ગુજરાતમાં છેલ્લા પચીસ સત્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને સરકાર છે ત્યારથી ગુજરાતની જનતા પરેશાન છે અનેક વખત કોંગ્રેસ પક્ષે જનતા માટે જનતા વતી અનેક પ્રશ્નોની રજૂઆતો ધરણાઓ ઉપવાસો અમે કરી ચૂક્યા છીએ આંદોલનો પણ કર્યા છે પરંતુ ભાજપાની સરકારના નેતાઓને અને મંત્રીઓને અને મુખ્યમંત્રીઓને એક અફીણી કહેનનો નશો છે એને જનતાની પીડા સમજવાની કોઈ ફુરસત નથી કે કોઈ અવસ્થા પણ નથી દુર્ભાગ્ય છે કે ગુજરાતની જનતાનું કે આવી સરકાર એ જનતાના સ્થાને એક વહીવટ કરવા માટે બેઠી છે તંત્ર અને સરકાર એકબીજાના પૂરક છે અને ભ્રષ્ટાચારથી ઘર બને છે આજે મને સમાચાર મળ્યા કે ભાજપાના જ ધારાસભ્ય ગામના એને મુખ્યમંત્રીને ધમકી ભર્યા ભાષામાં એક પત્ર લખ્યો એમાં એને ચોખ્ખું સંભળાવી દીધું કે મારી નગરપાલિકાના વિસ્તારમાં રહેતા નગરજનોને સામાન્ય રીતે પાણી અને ગટર અને એની સ્વચ્છતાને લગતા પ્રશ્નનો નિકાલ નહીં કરો તો હું જનતાની સાથે ઊભો રહી અને તમારી સામે આવી જઈશ હું જરૂર પડે તો ઉપવાસ અને ધરણા પણ કરીશ આ જ વાત કોંગ્રેસ પક્ષની હતી અને આવી ધમકીભરી ભાષામાં ભાજપના ધારાસભ્યોને બોલવાની હિંમત ક્યાંથી આવી અથવા તો બોલે છે એનો મતલબ એમ કે કેવી પરિસ્થિતિ ગુજરાતની છે એ લખે છે કે નગરપાલિકામાં પૂરતો સ્ટાફ નથી જે વિકાસના કામો જે મંજૂર થયા છે એ કોન્ટ્રાક્ટરો કામ શરૂ કરતા નથી જે સાત સાત મહિના પહેલા જેનું પૂર્ણ ભૂમિપૂજન થઈ ગયેલું છે એનું એક ટકો પણ કામ આજે થયું નથી આવી અનેક પીડાઓ એને વ્યક્ત કરી આ પીડાઓ કોંગ્રેસ પક્ષની હતી પણ નિભર તંત્ર આમાં ધ્યાન નથી આપતી કહેવાનો મતલબ એ છે કે ગુજરાતના એક એક નગરપાલિકામાં આ સ્થિતિ છે એક એક મહાનગરમાં આ પરિસ્થિતિ છે એક એક ગામડામાં આ પરિસ્થિતિ છે પણ ધારાસભ્ય સામે મૂકે છે ત્યારે સમજવાની જરૂર છે કે ગુજરાતના ગામડાઓની પરિસ્થિતિ અને શહેરી પરિસ્થિતિ સુમાલ થશે અમે નગરપાલિકા વિરમગામની જનતાના માટે એની સુખાકારી માટે ત્વરિત રીતે જે કંઈ માંગ જે નગરપાલિકાના રસ્તા નગરજનોની છે પાણીની હોય કે સ્વચ્છ પાણીની હોય ગટરની હોય કે પછી કેનાલની હોય કે પછી ડ્રેનેજની હોય એ યુદ્ધના ધોરણે શરૂ થવી જોઈએ જે કામો વિકાસના કામો અટકેલા છે પૂર્ણ વેલી તકે થવા જોઈએ જેનું ભૂમિપૂજન થયું છે એ કામોની શરૂઆત થઈ જવી જોઈએ ગુજરાતની જનતા સાથે કોંગ્રેસ પક્ષ છે અને રહેશે